ગોકળ એ ચાલતી સુરત રેલ્વે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરી પ્લેટફોર્મ નંબર ચાર બે મુદત વિધવા છતાં બંધ સુરત રેલ્વે સ્ટેશનના રીડેવલપમેન્ટની ગોકળ ગાયની ગતિએ ચાલી રહેલી કામગીરી નેટવર્ક પગલે પ્લેટફોર્મ નંબર ચાર

સપ્ટેમ્બર સુધીમાં કામગીરી પૂરી થઈ જશે તેવી કોન્ટ્રાક્ટરે આપી હતી પરંતુ બે બે વખત મુદ્દત વધારવા છતાં કામ પૂર્ણ નહીં થતા હવે અચોક્કસ મુદ્દત માટે એટલે કે બીજી નોટિસ જારી કરવામાં નહીં આવે ત્યાં સુધી પ્લેટફોર્મ બંધ રહેશે હવે ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં કામગીરી પૂર્ણ નહીં થતા કમને ત્રીજી વખત મુદ્દતમાં વધારો માંગ્યો હતો પરંતુ આ વખતે કઈ તારીખ સુધી બંધ રાખવું તે અંગે કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી